નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો સોલાર પેનલ યોજના, પીએમ કુસુમ સોલાર પંપ યોજના 2024, ખેડૂતોને મળશે સોલાર પંપ.
મિત્રો, જણાવી દઈએ, કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પીએમ કુસુમ સોલાર પંપ યોજના 2024 મુજબ ભારતના દરેક રાજ્યના ખેડૂતોને પીએમ કુસુમ સોલાર પંપ યોજના દ્વારા શરૂ કરવામાં આવેલા સૌર પંપ સ્થાપિત કરવા માટે સબસિડી સહાય પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત આ યોજના દેશના દરેક રાજ્યના ખેડૂતોને વીજળી ઉત્પાદન માટે સૌર ઉર્જા સંચાલિત કૃષિ પંપ સ્થાપિત કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે.
સોલાર પેનલ વિશે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે
ભારતમાં દરેક રાજ્યના ખેડૂતોને સૌર ઉર્જા ઉપયોગ વધારવા કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કુસુમ સોલાર પંપ યોજના 2024 શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ડીઝલ દ્વારા ચાલતા પંપોનો ઉપયોગ ઓછો કરવાનો એ જ સરકારનો મુખ્ય ધ્યેય છે. પીએમ કુસુમ સોલાર પંપ યોજના હેઠળ દરેક રાજ્યના ખેડૂતોને સિંચાઈ માટે સૌર ઉર્જા ચાલતા પંપ સ્થાપિત કરવા માટે સરકાર દ્વારા ખેડૂતોને 75% સબસિડી આપવામાં આવે છે.